આજે પ્રોગ્રામ હોય તો કીજે, આપણે જશું, બરોબર?
પ્રોગ્રામ છે ને ચલો વડોદરા.
કોક પેલો ભાઈબંધ આવતો હોય એવું નથી લાગતું? આ જૂનામાં જૂનો ભાઈબંધ હોય એવું લાગે છે.
ઓહો,
મને તો ફોન નથી કરેલો એકદમ.
આ ભાઈબંધ જ મેં કઈક ભાડેલા એવું લાગે છે.
ઓહો મારા ભાઈઓ, તમે કેટલા વર્ષે તમને યાર મળવા.
ઘણું સારું કર્યું તમે, ઘણા જીવવાના, ઘણા જીવવાના.
જય શ્યામ, જય શ્યામ, જય શ્યામ, જય શ્યામ.
જય શ્રી રામ. બેહો બેહો બેહો.
અરે કેટલા વર્ષોથી બેહો કઈ,
બેસો બેસો બેસો.
હા
કેટલા વર્ષો તમને મળવા મળવા, પણ તમારે પ્રોગ્રામમાંથી કોઈ દિવસ ફોનમાં બી એક તો તમારો નંબર નહીં મારી પાસે.
બરોબર. અમે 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 ફ્રીથી પડતા જ પછી.
મેં કહું ફોન કરું,
રેતથી પડતા.
ફોન કરીને બોલાવું, પણ આજે દોસ્ત મને વગર બોલાવે મળી ગયા મારે ઘેર. ખાલી બે મિનિટ માટે તમે આવો, બે બે મિનિટ માટે, બે મિનિટ માટે તમને વધારે હું
અરે બહુ ટાઈમ પહેલા આવેલા ખબર છે ને?
હાલ જ હાલ જ
રોકું નહીં, રોકું નહીં.
મારે તો આવું પેલા છસો જેલા ખબર છે ને, બે વર્ષ પહેલા.
એ હાલ છોડ ને તું મારી.
રે રે તું બેહાડા.
આ બધું આ બધું સિસ્ટમ અલગ છે આમ.
હા, હમણાં પૈસા વાળી પાર્ટી થઈ ગઈ.
ખાલી હું કે છે હમણાં આપણો ચાહક છે આમ.
ચાલો ચાલો, તમે બે માણસ હમણાં હમણાં તૈયારીમાં તૈયારીમાં તમને વધારે રોકું નહીં, ખાલી થોડીક જ વારમાં તમને મહેમાન ગતિ કરી મોકલીએ.
હમણે હમણે જવાનો.
ચાલો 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 મારા
વાંધો નહીં,
ત્યાં તો જવું પડે હેડો.
ચાલો ચાલો હેડો મારા ભાઈ,
વાંધો નહીં, જે ચા પાણી કરાવે એ ખરું, બરોબર?
હા બરાબર, જીએ
જે આલે
ચાલો ચાલો ચાલો.
જીએ જીએ.
વાહ દોસ્ત વાહ, આવો બેસો બેસો બેસો, પધારો પધારો પધારો.
બે
હાર્દિક સ્વાગત છે આપનું, હાર્દિક સ્વાગત, હાર્દિક સ્વાગત છે આપનું.
એક તો કંઈક મોટો લાભ મળવાનો છે. બે બે
ખુરાક નથી પણ સ્વાગત છે મારું.
વાંધો નહીં, વાંધો નહીં, ચાલશે ચાલશે.
આજે તો મને એટલો આનંદ આવ્યો ને,
એવું
ભગવાને મારા ઘરે ભગવાન જેમ શબરીબાઈ ના ઘરે રામ લક્ષ્મણ આવેલા ને, શબરીબાઈ ના ઘરે રામ લક્ષ્મણ, એટલો બધો આનંદ મને થયો,
ખૂબ ખૂબ આભાર. ના એવું ના હોય, એવું ના હોય. અમે
મને પણ આજે મળ્યા તો બહુ સારું લાગ્યું એમ, બહુ મજા આવી.
ખૂબ આનંદ. તો એક કામ એક કામ કરો, ઠંડુ લેશો કે ગરમ લેશો?
અમુન તો હા ગરમ બરોબર હું રાખીએ, ગરમ જ રાખીએ ને,
પણ શિયાળો ચાલે છે, ઠંડુ ની મજા આવે, પાછું રૂહો રૂહો સડી જાય. આપણે એક કામ કરીએ, ગરમ જ ગરમ પી જાય.
ગરમ ગરમ ગરમ.
ગરમ કરો, ગરમ ગરમ ગરમ.
ગરમ લઈએ ને તો ગરમમાં તો ચા આવે, પણ એમાં ચામાં પ્રકાર પાછા આવે છે કે વાઘબા વાઘ બકરી ચા કે પછી હરિભાઈની ચા, કઈ ચા લેશો?
હા
હરીબાની તો અલ્યા પેલા
હરીફાની મંગાવે, એ ફેવરેટ ચા છે પેલા પાટણ વાળા.
હે
આપડા દાહોદ માં આવેલી નહીં મળે, પણ આ મારું શું પહેલી વાર સાંભળી અહીં હરીફાની ચા હરી પોકી ગઈ દાહોદ માં.
એવું.
હરીફાની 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 ચા બનાવો.
અરે અરે બાની બનો,
હરિભાઈની ચા, અચ્છા સરસ.
હા
તો દૂધવાળી લેશો કે કાળી લેશો?
દૂધ વાળી જ રાખો.
દૂધ વાળી જ રાખી દો.
દૂધવાળી,
હા
ઓ દૂધ વાળી જ રાખી દો.
સારું સારું, દૂધવાળી ભલે વાંધો નહીં, પણ એમાં ગાયનું દૂધ ચાલશે કે ડેરીનું ચાલશે?
હા
ડેરીનું નહીં યાર, ડેરી
બહેનો ની હતી, બહેનો
એવું બેનું એનું નહીં યાર, ઉતડાનું દૂધનું છે એવું પૂછ, ઉતડાનું દૂધ પડ્યું છે એવું પૂછ, ઉતડાનું દૂધ નહીં મેલતો એમ.
ઉટણા દૂધ છે?
ઊંટડાનું દૂધ ના, એ બાજુમાં અમારે
હા. નહીં તો તમે ચાલશે, ભેંસનું રાખી દો ને.
ભેંસનું
ચાલશે, હું જાજુ ભેંસનું રાખી દો ને.
સારું સારું સારું, ભેંસનું દૂધ રાખીએ, ભેંસનું દૂધ.
હા, વાંધો નહીં, હું કાઢી દો હેડ.
પણ એમાં સ્ટીલની તપેલીમાં મૂકીએ કે પછી પિત્તળની તપેલી?
પિત્તળ હિત્તળ મેં મેલાડ દો તમે.
પિત્તળ હિત્તળ મેં મેલ દો.
પિત્તળની વાંધો નહીં, વાંધો નહીં.
હા,
તો સ્ટીલના કપ રકાબીમાં લાવીએ કે કાચનામાં? એમ તમને પૂછીએ.
કિયા કપ કિયા કપમાં મંગાવવાની છે? તું કે મને તો આ આટલું માથું સડી ગયું અડધું.
અડધું અડધું પણ એમ કીધો, કાસ નામ કર દો, કાસ નામ ફૂલવાળા.
નહીં, ધીમે ધીમે મંગાવી લો. કાસના અમલી આવો. આ ચા ચા આવો તો ઉકળી જતી.
કાચના વાંધો નહીં,
મારી વાત સાંભળો, આ તો ચા ઉકળી જતી એમ પણ.
કાચના મંગાવીએ, પણ એમ કહું એમાં ડિઝાઇન વગરના છે ને ડિઝાઇન વાળા છે, એમાં લાવો.
હા, એ અહીંયા અહીંયા હું આવજે તું, મારી વાત સાંભળ.
બાર અમે આવીએ.
આ તો પાડો ને બધું જોણે કઈ નું કઈ
અલ્યા આયો કઈનું કઈ કરે. હું ચાહથી પીએ રહેવાનું નાહી જુ છું, હું નાહી જુ.
ચા તો પેલાના લૂંટાયેલા ને એમ લૂંટાઈ જશું, એના કરતા અહીંથી હેંડવાનું પકડી આપણે રજા લઈ લે, ચા ચાલશે એમ કીધી.
હું રજા લઈ લે હવે. હળો. કઈ નહીં, કઈ નહીં, કાચ.
કાચનામાં લાવું કે ડિઝાઇન વાળા કપ રકાબીમાં લાવું?
એક કામ કરો,
એક કામ કરો, તમે ચા હા રહેવા દો, અમારે આજુ બીજા ઘણા પ્રોગ્રામ છે અને તી પીવી ચા.
ચા રહેવા દો, અમારે પાછું પ્રોગ્રામમાં જવાનું છે. અને હું અમારે હમણાં ચા નથી
અમે રજા લે,
પણ એક
પીતા.
અમે રજા લે, અમે ચા હા નથી ભગત છે.
પણ એક કામ કરો, પણ બેસો, ટાઈમ લો
દાદા આવશું ફરી કોઈ વાર આવશું સાહેબ મારા. હવે અમારે રજા
હા, મને છે
તો છે ને
લેવી પડે.
ને તાવ સડે એવું થઈ ગયેલું એમ.
સારું. ચોક્કસ તમે આલજીને આવો ને, ચોક્કસ મારે ઘર જમી પરવારી જજો.
મારે તમે આ બધું પૂછી પૂછીને બધા
તમારે ચાનામાં કઈ પેલી એની મળે, હું જમવાનામાં તો જમ પેલું જન્મ કુંડળી લઈને આવવું પડે અમારે.
જન્મ કુંડળી લઈને આવવું પડે. ચાલો ચાલો, અહીં ચા બા નહીં પીવાય.
હા, અમે હવે છે ને અમે જઈએ.
આ આ રીતે નહીં કામ લાગે. ચાલ ના છે. ના, અમે જઈએ, જતા જઈએ.
પણ બેસો બેસો.
ના ના, અમે જઈએ બોલા ના.